ઉમરેઠ ખાતે મહાશિવરાત્રીના પર્વને લઈને ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટ્યા. ઉમરેઠમાં શિવરાત્રી પર્વને અનુલક્ષીને સવારથી જ મહાદેવ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોનો ઘસારો થયો હતો. ઉમરેઠ જાગનાથ મહાદેવમાં શિવરાત્રી પર્વ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. શિવરાત્રી પર્વને ધ્યાનમાં રાખી જાગનાથ મહાદેવમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મહાદેવજીના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો અને ઉમરેઠના સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલ શ્રી ચંદ્રમુળેશ્વર મહાદેવમાં પણ બીલીપત્ર અને દૂધ ચડાવવા માટે ભક્તોની લાઈન લાગી હતી. નગરના કુબેર ભંડારી મહાદેવમાં પણ શિવરાત્રીને અનુલક્ષીને ધાર્મિક આયોજન કરવામાં આવ્યા અને કુબેર ભંડારી મહાદેવમાં પણ ભોલેનાથના દર્શનાર્થે ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. નગરના બ્રહ્માકુમારી કેન્દ્ર ખાતે મહાશિવરાત્રી પર્વને અનુલક્ષીને દર્શન પ્રદર્શન યોજાયું, જેનો લોકોએ લાભ લીધો અને દરેક મંદિરોમાં દર્શન કરવા માટે ઉમરેઠ ખાતે લાંબી લાંબી કતારો જોવા મળી હતી. દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવ્યા હતા.
મારું નામ સદાશિવ દવે છે. હું શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવના ટ્રસ્ટી મંડળમાં છું.
આજને શિવરાત્રિ પૂર્વ લઈને આપ શું જણાવશો?
મહાશિવરાત્રિ પર્વ એ શિવજીની રાત્રિ કહેવાય છે. શિવજીનું આ પર્વ છે જ્યારે ઉમરેઠ નગરની અંદર પ્રાચીનતમ શિવાલય, આમ તો દોઢ હજાર વર્ષ જૂની જ પરંપરા, પાંચસો બારમાં જ્યારે ઉમરેઠ સ્થપાયું હતું ત્યારથી જ આ શિવાલય છે, એના આપણી પાસે પુરાવા છે. પરંતુ છેલ્લા ત્રણસો વર્ષ પછી જ્યારે મહાશિવરાત્રિનો આ મહાપર્વ, આપ શિલાલેખ જોઈ શકો છો, સત્તરસો એક્યાસીની અંદર જ્યારે ચૈત્રવદ સાતમના દિવસે પિલાજીરાવ ગાયકવાડ સરકારે આ મંદિરનો મુખ્ય ઢાંચો ફરી નવનિર્માણ કર્યો, ત્યાર પછીથી અત્યાર સુધીની ત્રણસોમી આ પાલખી યાત્રા ભગવાનની નીકળશે. આજે મહાશિવરાત્રિના પર્વના દિવસે મહાદેવની સાડા ચાર વાગે પાલખી યાત્રા નીકળશે. ત્યારબાદ રાત્રિ પ્રહરની ચાર પ્રહરની મહાપૂજા થશે. આવતીકાલે સવારે વર્ષમાં એક વખત થતી આરતીના દર્શનનો લાભ લેવા માટે આપ સૌને નિમ્રતાપૂર્વક નિમંત્રણ છે.